સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના સહકારી જીન પાસે આવેલ અશ્વમેઘ પાર્ટી પ્લોટ ખાતે શ્રી બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજનો પાંચમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં એકવીસ નવ દંપતીઓને લગ્ન સંસ્કાર આપવાનો સામૂહિક કાર્યક્રમ તથા એકત્રીસ બટુકોને બ્રાહ્મણ સંસ્કાર આપવાનો વિશેષ સમારંભ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં એકવીસ જોડાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. શાહપુરના શાસ્ત્રી મિતુલ રાવલના આચાર્ય પદેથી એકવીસ જોડાઓના શુભ વિવાહ કરાયા હતા. ત્યારબાદ સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, તાલુકા પંચાયતના પ્રમુખ સહિત બાવીસ ગામ બ્રાહ્મણ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
સાત હજાર બસો જેટલી શ્રી તપોધન બ્રાહ્મણ સમાજના જનમેદની અહીંયા ઉપસ્થિત છે અને ભવ્યમાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજનથી સફળતાપૂર્વક કાર્ય કરેલ છે અને તમામ જ્ઞાતિબંધુઓ દ્વારા અહીંયા ઉપસ્થિત થઈ આ સમારોહને એક ભવ્યથી ભવ્ય સફળતા બનાવેલ છે. તે બદલ હું બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજનો ખૂબ ખૂબ આભારી છું અને આભાર માનું છું. ધન્યવાદ. મારું નામ જયેશ કુમાર રમણભાઈ રાવલ, ગામ કાંકડોલ.